નમસ્કાર, આપ જોઈ રહ્યા છો નેશન પ્લસ ન્યૂઝ. હું છું આપની સાથે હેતલ ભગત.
ન્યૂ જર્સીના લેફ્ટનન્ટ ગવર્નર તાહેસા વેનીએ પ્રતિનિધિ મંડળ સાથે ગાંધીનગરમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલની શુભેચ્છા મુલાકાત લીધી હતી. ન્યૂ જર્સીમાં અંદાજે સવા ચાર લાખ જેટલા ભારતીયો ગુજરાતી સમુદાયો વસવાટ કરે છે અને એન્વાયરમેન્ટ, ઇનોવેશન અને ટ્રેડ કોમર્સમાં ઉલ્લેખનીય યોગદાન પણ આપે છે. તેનાથી તેઓ પ્રભાવિત થયા હોવાનો આનંદ આ મુલાકાતમાં વ્યક્ત કરવામાં આવ્યો હતો. ન્યૂ જર્સીના લેફ્ટનન્ટ ગવર્નરે ન્યૂ જર્સી અને ગુજરાત વચ્ચે જે સિસ્ટર સ્ટેટ એગ્રીમેન્ટ થયા છે એને આગળ ધપાવવા માટેની ઉત્સુકતા વ્યક્ત કરતા જણાવ્યું હતું કે આને પરિણામે બે સ્ટેટ વચ્ચેનો સંબંધ સુદૃઢ અને સંગીન બનશે. તો બીજી તરફ ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે પણ ન્યૂ જર્સી અને ગુજરાત વચ્ચે સાંસ્કૃતિક, આર્થિક અને ઔદ્યોગિક ક્ષેત્રે આદાન પ્રદાનને વધુ સંગીન બનાવવાની નેમ વ્યક્ત કરી હતી. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે લેફ્ટનન્ટ ગવર્નરને સ્ટેચ્યુ ઓફ યુનિટીનો વિઝિટમાં આગામી મુલાકાતમાં સમાવેશ કરવા માટેનું પણ આમંત્રણ પાઠવ્યું હતું. મુખ્યમંત્રીએ લેફ્ટનન્ટ ગવર્નરને ગુજરાતની નારી શક્તિ દ્વારા નિર્મિત હસ્તકલા કારીગરીની પ્રતિકૃતિ સ્મૃતિ ભેટ રૂપે અર્પણ કરી હતી. Bureau report, Nation Plus News, Gandhinagar.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.